લ્યા, આ સાલે સાહેબ નો ફોન આવે છે. પેલી આજ તો ઘરમાં કાંઈ થઈ છે પાછી. આજ તો મારા મારું ખાવાનું નહીં બનાવવાની. આનો ફોન આવે ને અરે મને એમ જ કે મારે ખાવાનું બનાવજો, હું આવું છું. પણ ઉપાડવો તો પડશે. હા બોલો. એવું તમે અમારા ઘરે આવો? હોય ખાવાનું અહીં બનાવવાનું કયો ને? હા તે બનાવી દઉં હડો. હા તે તમે બોલને કહી દઉં હું. હા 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 તે ખાવાનું બનાવવાનું ને તમારો એક. હા તે બનાવી દઉં હડો.
ખાવાનું કોઈનું બનાવવાનું નહીં, હું થાકી જઈ હું. જે આવતા એને ના પાડી દો કે ખાવાનું નહીં બનાવો.
હું શું લે ના પાડું? લે તું ના પાડ.
હલો, જે આવતા હોય એ ખાઈ બઈને આવજો. અહીં ખાવાનું હું નહીં બનાવી, નવરી નહીં થતી હું તે આખો દી ખાવાનું બનાવી બનાવી કરું તો બધાનું ખાઈને જ આવજો.
હા ભલે લીધું ને, હવે ખાઈને જ આવજો.
કોણ હતું?
તાર ભાઈ હતો.
પેલા ના કહેવાય તા,
તો તારે પણ પૂછવું જોઈએ ને, તું પૂછ્યું કોનો ફોન? ડાયરેક્ટ તું ફોન લઈ ડાયરેક્ટ ના પાડતી, લાય હું ના પાડ દઉં.
પેલા ના કહેવાય. આ તો કે કીધું નહીં, હવે કે કે હવે એમને કંઈક મારા બુનને રોધવું પડશે એટલે ના પાડી દીધી ખાવાની.
હિંમત કે છે ને તે,
તમારે પેલા કહેવાય કે તારા ભાઈનો ફોન.
પણ તું મને પૂછવા જ ના દે, ડાયરેક્ટ ના જ પાડ દે તું.
હમ અમારે શું કરવાનું હવે? ક્યાં છે કે ખાવાનું બનાવવાનું તું તો ના પાડી દીધી કે.
એ તો હિંમત કે છે ને તાર. હવે તો તારે જોવાનું, તાર ભાઈને જોવાનું, મારે હું લેવા દે?
હા, અમાર ભાઈ કહે છે કે મારા બુનને તો ખવડાવવું પડે એટલે જો કેવું કરી રહી છે.
મેં તો મેં તો કહી દીધું ફોન, મેં તને ના આપી દીધું, તો કીધું ને કરીએ,
પણ તમારે કહેવાય ને કે તાર ભાઈનો ફોન હલે વાત કર.
પણ તું એ પૂછવા દીધું જ નહીં મને. પેલા કેવું તે હું શું કરું હિંમતે?
હા, આવું આવું કરતા હોય જાણે હતા
હા તો પણ તારે પૂછવું જોઈએ ને.
અમુક કહેતા હોય તો તા
પણ
આઈ જાય હતી.
હું શું કરું એમાં? ડાયરેક્ટ મને પૂછવા નહીં દેતી, ડાયરેક્ટ કે લાવ ફોન, હું ના પાડતો, હું નહીં ખાવાનું બનાવ, રામ નથી ને મારે ખાવાનું નહીં બનાવી આજનું.
આ યાડી જો હું તો લ્યો ખોડા ખોટો કરો.
લા મારે શું એ આવી રહી ના ચડાવાય. આમ જ પાછી આય, પાછી આય. આમ હે ને કોઈના પર રી ના ચડાવાય. કોઈ મહેમાન કોક આવતું હોય ને તો ખાવાનું તો બનાવવું પડે.
પણ હું કંટાળેલી હતી, એક બાજુ મને રી ચડેલી હતી, હજુ હાલ નવરી થઈ હતી, હજુ તો બનાવી ખાવાનું ફેરથી ના ખાવાનું તમે બનાવી કયો.
મહેમાન હે ને કોક દાડો જ આવે. હવે હે ને આ મગજ ના ટાઢું કરીને અને ખાવાનું બનાવે તાર ભાઈ ઓલે હારું હારું
હારું શું બનાવું કયો?
ગોટા ને આમ જલેબી ને એવું બધું હારું હારું બનાય, દાળ ભાત બનાય,
હારું બધું બનાવ, ખમણ ને બમણ ને બધું બનાવું. હેડો હારું હેડો, ફોન કરીને કહી દેજો.
હવે બધું બનાય હો. અને હે ને આ મગજ ઠીલું રાખ અને આ જીબડો ટૂંકો રાખ થોડોક.
જીબડો તો વધતો જ રહે, તમે બધા જીબડો ના રાખો ને તો તમે બધા બોલવાય ના દો મને.
હવે હવાનું મારે હજુ ખાવાનું બાકી છે, જા હવે ખાવાનું બનાય જા.
હેડો જવું ખાવાનું બનાવવા.
હા જીબડો મોટો મોટો રાખે આખો દાડો, નકરી બોલ બોલ ને બોલ બોલ આખો દાડો, કશું કામ જ ધંધો કરવાનું નહીં. આખો દાડો નકર બોલ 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 કરવાનું. સવાર ઉઠીને તરત મારું માથું ખાઈ જાય આખો દાડો, અને પછી આખો દાડો મારું લોહી પી પી કરે. જો આ તો સારું કર્યું મહેમાન આવશે, આ તો સારું સારું ખાવા તો મળશે. ચલો લાઈક શેર અને સબસ્ક્રાઈબર કરતા રહેજો, અને તમારે ખાવું હોય તો આવી જજો.